ખુશી જો, એની ખુશી જો, કેવું લાવ્યા સંદીપ કાબા? સંદીપે બધાને ખુશ કરી દીધા Surprise Gift લાવીને. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. અને હા, ઘણાને એમ થતું હોય કે ઇમોશનલ વિડીયો છે ને દયાબેનને બહુ આવે, પણ એમાં કેવું હોય કે અમારા જીવનમાં જેવી રીતનું હોય એવી રીતનું અમે તમને બતાવીએ અને તમે પણ અમને ઘણો સાથ અને સહકાર આપો એટલે અમને વધારે ગમે. ને અમારા મનની વાત છે ને જે હોય ને એ તમને શેર કરી દઈએ. તો ખોટું ખોટું અમે અહીં અને ખોટું ખોટું તમને દેખાડીએ, તમને એમ થાય કે આ બધું ખોટું દેખાડે એમ એમ થાય ને, એટલે અમારે રિયાલિટી જે છે ને એ જ તમને બતાવી દઈએ જેવું હોય એવું એમ. તો હાલો, તો અટાણમાં જો મોડકથી આ બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આ છે ને થોડું કામ હતું પાછું કામ છે ને મને એમ છે હમણાં રોકવાનું નથી, પણ ઓર્ડર તો પૂરા જ થઈ ગયેલા છે, પણ ઝીણું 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 કામ બીજું આવી જાય, મહેંદીનું ને એવું બધું ઝીણું કામ આવી જાય. તો જો અટાણે નવરી થઈ ને અટાણે બ્લોગ ચાલુ કરી દીધો હો. તો હાલો વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને પૂજાબેન કાંઈક દેખાડે છે, કાંઈક હાથ કરે છે, હું કહેતા હોય કે ને ખબર, હું જાઉં ના. કેટલો તડકો તપો અટાણે. શું છે, શું છે ને, કેમ લે આમથી આવો.
આમથી આવો, આમથી આવો,
લો મારે એક ચક્કર ફરવા જવું પડશે પૂજાબેન હાટું. હું શું છે, શું છે ને,
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો,
હું છે પણ એટલે પણ હું
આવજો. કંઈક છે,
શું છે, કાં છે, કાં અહીં જો કાસળી છે જો સાપની, જો અહીંયા એનું મોઢું જો, આ સાઈડ આમ જો, અહીંયા આ સાઈડ મોઢું છે જો ના, એવું છે ને, મોટું સાપ છે.
આવું છે ક્યાં હજી આમ છે અંદર.
આગો ભાગો, આમાં બેઠું રહ્યું હોય ને તો દેખાય નહીં. તમે અહીંયા ફોડિયા આંબા નીકળો તો ફેમિલી છે ને અહીંયા સાપ હે કઈ હોય કે ના ખબર, પણ એની કાસળી જો કેટલી મોટી છે, આમ જો તમને દેખાય નથી. જો આ કાસળી છે જરા પૂછી રહી બધી. જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
તો હવે નહીં આમાં આટા મારતા હો. હા, કેમ કે ફેમિલી આ ગરમાહટ છે. અમારા અહીં ગામડામાં કેવું હોય કે બહુ ગરમાહટ હોય ને એટલે સાપને બધું નીકળવા મળે, એટલે ધ્યાન રાખવું પડે. અને અહીંયા અમારા બેન કાંક મહેનત કરી રહ્યા છે. હું મહેનત કરવાનું છે ને આજ હું કામ કરવાનું છે?
કુર્તીનું કરીશ.
કુર્તી કોના હાટું?
પૂજી હાટું.
આના હાટું? આ કુર્તી પહેરે? હે એવું છે? તમારે તો કુર્તી હેવાની છે, કેમ બોલતા નથી? મેં કીધું છે તો બેન હાટું છે ને આજ કુર્તી હીવાની છે, એ પણ અમારા બેન બનાવે છે. જો આજ કુર્તી ઘણા સમય પછી આજ બેન નવીરા થયા ને તો આજ બેન પૂજા બેન હાટું કુર્તી હીવાની તૈયારી કરે છે. કેન પા જવાનું? ખેતર ખેડવા જવાનું? જય દાદા.
હું શું જોઈને કહેવાનું હોય? લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. નહીં આવડતું તો કેદી શીખા? શાર એ કે શાર એ કે હું પછી 4 દિવસ પછી શીખી જાય. પાછું ઉભરી ગયું એ હાલ કંટાળો
આ તો કંટાળો આવી જાય. એક ધારો હાલે તો મજા આવે.
તો મજા આવે, પણ આના માથે પાણી એડું છે ને એટલે થોડો કાંટ સડી ગયો છે. કેમ લાગે?
હમ.
તો નકર રિપેરિંગ કરાવવું પડશે.
શું કહી દીધું.
હાલે તમારે હકારો ન હાલે તો પીડું રહેવા જો. આ બેનભાઈ છે ને કહીએ ને કાંક ગયા. શું કરો, શું કરો અહીંયા? હું પાકા મેં કીધું ને કોસા માટો નહીં મારવાનો, તો તમે કોસા માટા મારો. હું એમ એટલે આનું તો જાંબુડું એમ. હા, તમારા પતો ભાઈ છે જાંબુડા આંબે બે છે. આમ જો જાંબુડા આંબે. પેલા બદામડીનો વારો લીધો ને હવે જાંબુડાનો વારો લીધો છે. છોકરા નેવર્યા હોય ને એટલે આવું જ કામ કરે. કાં છે? ના છે કાસા? હા, કાસા નો આમતા પાકવા જો હજી છે ને. હા, તો ફેમિલી અમારે છે ને અહીં જો જાંબુડા પાકી ગયા છે. કેવા જાંબુડા પાકી ગયા, મસ્ત મજાના. પૂજાબેન આમ જો કોને કોને જાંબુડા ભાવે કોમેન્ટ પ્લીઝ કરજો. અમારી ઘરે જાંબુડા પાકી ગયા. એક નનકો એવો જાંબુડો છે ને અને માથે ચડું નિહાણી ઉપર એક આંટો મારું, કેમ લાગે? ઈ નિહાણી ઉપર ચડવા પેલા આમ જો બી જો બાપા ભાગો, અહીં નિહાણી ને ચડો ભાગો, બીક લાગે. એમ બા જાંબુડા હું આંબી લઉં બોલ.
નહીં, હું આંબી, તમે ખાઈ જાઓ.
હું ન ખાઈ જાઉં, માને તમારે જાંબુડા ખાવા. ભાગો ભાગો પતુભાઈ, જાંબુડા આંબી લીધા હોય તો ભાગો. શું છે હાથમાં? શું છે આ? શું છે હાથમાં? આવડે નામ? જામુના. આવો જામુના ખાવા કે ખાવા? હા, એમ જ વિચાર કરતો મને મોટો થવા દે એટલે તમારા જાંબુડા એકલા એકલા ખાઈ જાવ ને તમે. કા ભાઈ એમ કે ખાવાનો છે કે ભાઈ? જતા જતા નખરા કરે જતા ને તણ હરખા હો ભાઈ. હે તું ભાઈ કે તો હા, તન તાર ભાઈ બહુ વાલો છે. એ છોકરી આમ રે, એનો ભાઈ ત્યાં કરે આમ રે ફોફો ઉડાડે. કેટલો હાંસે આમ જોતો, કેટલો હાંસે છોકરો. આવા છે મારા પતુભાઈ અડવા ન દે એના ભાઈ ને. કા ભાઈ ફોફો ઉડાડે? શું લે હવે ન ઉડાડે હો.
કેટલી બાંગો નાખે આમ જો તો. હા છે ગામડાની મોજ, મસ્ત મસ્ત બધાયના સૂર સંભળાવા મળે એટલે મજા આવી જાય. વહી ગયું કંઈક, ભાગી ગયું. મારા બા ઠેલી ભરીને કંઈક લાવ્યા. બા હું ઠેલી ભરીને લાવ્યા? હાસુ કહીશું હો બા. <laughs> મારા બા કે ઠામડા છે. બા જય માતાજી. ઠામડા ભરીને લાવ્યા <laughs> તો મારા પપ્પા ટિફિન લઈને જાય કા બા? મારા પપ્પા ના પાણી વાળે ને, મારા પપ્પા ના પાણી વાળે ને તે ટિફિન લઈને જાય. મારા બા ટિફિન ના વાસણ લઈને આવ્યા, કેમ કે હવે કાતરા ઉગડી ગયા. કેમ લાગે બા, કાતરા ઉગડી ગયા ને? તો હવે ખેતરમાં કઈ ખાવા જેવું નહીં રહ્યું કા? જો લાવ્યા બા, આગળ કે ઉગડી જાય તો આ પાછા ક્યાંથી લેવા? બે ત્રણ જ હતા જો સેલા સેલા કા. તો ફેમિલી જો મારા બા છે ને સેલા પેલા કાતરા લેવા મસ્ત મજાના. તો સેલા પેલા કાતરા ખાવા બધા, સેલા પેલા કાતરા હો. ને છે ને ખેતરમાં જો થોડાક સોડા પણ થઈ ગયા તો એ પણ મારા બા લેતા આવ્યા. મસ્ત મજાના મારા વાડીના સોડા ખાવા. કોને કોને સોડા ભાવે એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને ખોટા ગવાર કહેવાય ના, એમ બધા સોડા કે એવું છે. તમારે ના શું કે એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ઈ આ કોના હાટુ લાવ્યા? ઈ જો ઓલો ઓલો કેટલો ખુશ થઈ ગયા જો તો જો. ઈ લે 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 એટલે લે એટલે માર લાવ લાવ, તારને આ કરવાનું, મારે આ કરવાનું છે. નહીં નહીં નહીં, Surprise Gift સારું લાવ્યા હો.
એ હેતા, જય માતાજીના રામ રામ ફેમિલી. જો પ્રતિકભાઈ ખુશ થઈ ગયા.
હા, Surprise Gift જોઈને આમ જમ જતો જો જો.
એ હેતા હાટો લાવ્યો હો ભાઈ, પ્રતિક હેતા હાટો લાવ્યો.
એની ઓલી બે સાયકલ છે ને તૂટી ગઈ હતી ને, તો હા એના હાટો સ્પેશિયલ આ સાયકલ લેવા છે. વાહ મસ્ત ની.
પણ બધા કાગળ કાઢ્યો એમને બેહી જા.
એમને બે જા, એમને બે જા. આજ સંદીપે બધાને ખુશ કરી દીધા Surprise Gift લાવીને. મારા પતુભાઈ તો વધારે ખુશ થઈ ગયા. આમ જો જો જો, વાહ આ તો મસ્ત ની છે હો. હા અહીં બે જા, અહીં બે જા, અહીંયા તો આમ ઈ ભલે રહ્યું, ઈ ભલે રહ્યું, નવી નવી છે તો એ ફૂ ફૂ કાઢું. એ પતો હાટું લાવ આમ જો.
હાલો મને કરવા જો.
પૂજાબેન ના કરવા દે નહીં, પૂજાબેન કાઢ દે તો લેતો એને.
લાવો લાવો, કાઢી દો પણ ઘરે.
એના છે ને આ ઠેલી નડે છે, આ ઠેલી કાઢ નાખવી.
ઓલ ગીત તો વગાડ પ્રતિક.
એ ગીતે વગડે આમાં હે.
હા જો.
વાવ વાહ, એ આમ જો એની ખુશી જો, એની ખુશી જો કેટલી હે, એની ખુશી જો તો લે લે. હરખ ને માતા, હરખ ને માતા, હરખ ને માતા, વા છોકરાને જો.
લ્યો.
બીજા બીજા બીજા, વાહ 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 વાહ, જવા જો, જવા જો સાયકલ. આમ જો કેટલો ખુશ થઈ ગયો. બોલો આજ અમારા પતિકભાઈ કેટલા ખુશ થઈ ગયા. આમ જો સાયકલ કરે છે. ડીજે વગડે એમાં હે. હા કેમ પતુભાઈ, કેટલા ખુશ થઈ ગયા કા? કેવું લાવ્યા સંદીપ કાબા? મારા ભાઈ દાંત કાઢે એમ છે. અમારા પતુભાઈ છે ને, એક સાયકલ તૂટી જાય ને પછી કઈ હું હકારતા જ નહીં કે હકારે નહીં ને પછી છે ને કવરાવતા. ઓલી બે સાયકલ તૂટી જાય ને પછી અમારા પતુભાઈ બહુ કવરાવતા. પછી છે ને આજ સંદીપ, મને નથી ખબર ને અચાનક સંદીપ આજ લેતા આવ્યા. ઓહો, મજા આવી ગઈ હો, મજા આવી ગઈ. હે એટલે લે હા, એટલે અહીંયા હા તને ભાગ નાખવાનો લાગે પતુ. જો આવી રીતના છે ને સાયકલ લાવેલા છે નવી, તેમાં છે ને ભાગ ને એવું બધું રમકડા ને એવું નાખી હીચે ને અહીંયા ટાપ દબાવવાની. જો ગીત બદલાવાનું, જો આવી રીતનું છે. એમાં ભાગ નાખવાનો હો. હા, હકારો હકારો. કેમ પૂજાબેન, કેવું લાગ્યું Gift Surprise?
સારું લાગ્યું.
સારું લાગ્યું તો વાંધો નહીં. તમે હકારશો કે નહીં હકારો?
આપણે થોડી કરવાનું હોય.
<laughs> કે આપણે થોડી હકારવાની હોય, પતુભાઈને હકારવાનું હોય. જો એ ખુશ થઈ જાય એટલે લાટ. ઓય, સાયકલ કેવી લાગી? મસ્ત લાગી? વાહ.
મને કરો તો.
અમારા પૂજાબેન ની ફ્રોક પણ સિવાય ને કમ્પ્લીટ થઈ ગયું છે. કેમ પૂજાબેન, મજા આવી ગઈ કે?
હા.
હાલો જો ફરફદડી ફરવા માંડ્યા. તો જમવાનો મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. સોડા ગવારનું શાક ને સાદા ગવારનું શાક ને ગરમા ગરમ રોટલા ને સંદીપ ને બધા વાળું પાણી કરવા બેસી ગયા છે.
તો હાલો ફેમિલી, બધાય વાળું પાણી કરવા, વાળું પાણી કરી લઈએ.
કેમ? અને આજનો વિડીયો છે ને આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.